આજના યુગમાં પર્યાવરણને બચાવવું ખૂબ જ જરૂરી બન્યું છે, ત્યારે સેવ મની અને સેવ ઇન્વાયરમેન્ટના સૂત્ર સાથે અમે લઈને આવ્યા છે પારડીમાં ઇલેક્ટ્રિક સ્કૂટર. પારડી દમણી ઝાપા રુદ્ર આર્કેડ ખાતે welcome enterprises electric સ્કૂટરના શોરૂમનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે, ત્યારે અહીં માત્ર રૂપિયા એંસી હજારથી ઇલેક્ટ્રિક મોપેડ આપને મળી રહેશે. અને હા, ઇલેક્ટ્રિક સ્કૂટરમાં no gear, no clutch, no licence, no registration, કોઈ પણ ઝંઝટ વગર સરળ હફતે લોનની સુવિધા સાથે ઇલેક્ટ્રિક મોપેડની ખરીદી કરો. આ ઇલેક્ટ્રિક મોપેડની આપણે સુવિધા જોઈએ તો એકવાર ચાર્જિંગ કરવાથી એકસો પચાસ કિલોમીટર સુધી સફર કરી શકાશે, તેમજ વિદ્યાર્થીઓને બાર હજારની સબસિડી મળશે. નોન આરટીઓ, બેટરીને ત્રણ વર્ષની ગેરંટી વોરંટી તેમજ ચાર્જર, કંટ્રોલર, મોટરની એક વર્ષની ગેરંટી રહેશે. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ અમારા welcome enterprises electric scooter શોરૂમની મુલાકાત લો અને માત્ર રૂપિયા એંસી હજારથી તમને મનગમતી મોપેડ ઘરે લઈ જાઓ. અમારું સરનામું છે welcome enterprises electric scooter showroom, Rudra arcade, Damani Jhapa, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે Lalubhai Patel nine double two seven six five three triple zero અને Meet Patel eight four six nine eight three seven six four three પર સંપર્ક કરો.